અને જેની આંખોમાં જ્વાલા ભભૂકી રહી છે એવા હાવજ જેવા મારા ભાઈઓને મારા જય માતાજી. એક ચરોતરની દીકરી તરીકે આપ સર્વને હું અહીં આવકારું છું. થોડા સમય પહેલા આપણે રાજકોટમાં જે મહાસંમેલન યોજ્યું હતું એની જનસંખ્યા જોઈને બલબલાની ખુરશીના પાયા હલી ગયા. અને આજે આણંદની જનસંખ્યા જોઈને, થોડો કેમેરો ફેરવજો ન્યૂઝવાળા, આજે આ આણંદની જે જનસંખ્યા જોઈને લોકોની રાતોની ઊંઘ ઉડી જવાની છે. એક વાતની સ્પષ્ટતા કરવા માંગુ છું. હવે ન્યૂઝવાળાને કહું છું કેમેરો ફેરવજો તો સાહેબ સુધી વાત જાય. આ જે ભીડ દેખાય છે ને, જે જનસંખ્યા, એ કઈ પૈસા આપીને બોલાયેલી ન હોય કે ભારતનું ભવિષ્ય એવા વિદ્યાર્થીઓને છેતરીને બોલાયેલી ન હોય. આ મારી માતાઓ બહેનો એ સ્ત્રીના સન્માન માટે અને નહીં કે એક ક્ષત્રિય સમાજ, સમગ્ર સમાજની નારીના સન્માન માટે લડી રહી છે. અને આ હાવજ જેવા મારા ભાઈઓ અમારી સાથે ઢાલ બનીને ઊભા છે. એ જનસંખ્યા છે આ. થોડા દિવસ પહેલા રાજકોટમાં રૂપાલાભાઈ એમના પ્રચાર દરમિયાન એક મંચ ઉપરથી એવું નિવેદન આપ્યું કે ભૂલ મેં કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ? આપ સર્વે જોયું હોય તો મારા રૂપાલાભાઈને, એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે કે તમે તો સનાતન ધર્મની આટલી મોટી મોટી વાતો કરો છો, હિન્દુ સંસ્કૃતિની મોટી મોટી વાતો કરો છો, તો શું મહાભારતની દ્રુત સભા ભૂલી ગયા છો? જેમ મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, તે વખતે સક્ષમ હોવા છતાં રાજા ધૃતરાષ્ટ્ર ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ જેવા યોદ્ધાઓ મૂંગા બનીને જોઈ રહ્યા, ત્યારે એ દુશાસનના પાપ કૃત્યની સજા સમગ્ર સભાએ ભોગવી પડી હતી. તો અત્યારે આ કળિયુગના રૂપાલા રૂપી જે દુશાસને, આ કળિયુગના જે રૂપાલા રૂપી દુશાસને પોતાના વાણી વિલાસ દ્વારા જે સ્ત્રીઓના સન્માનનું ચીરહરણ કર્યું છે, તો એની સજા પૂરી ભાજપ સરકારને મળવી જોઈએ કે નહીં? મોદીજીને મળવી જોઈએ કે નહીં? જો સ્ત્રીના સન્માન માટે માતા સીતાના ગરિમીના રક્ષણ માટે રામાયણ યોગ્ય હતું, માતા દ્રૌપદીના સ્વાભિમાન માટે મહાભારત યોગ્ય હતું, તો આજે મારી મા બેન દીકરીઓના સન્માન માટે અમારું આંદોલન યોગ્ય છે, છે ને છે જ. આજે ઇતિહાસ સાક્ષી છે, ક્ષત્રિયએ ક્યારે કોઈ દિવસ કોઈ પાસે કશું માગ્યું નથી, બસ એણે બધું આપ્યું જ છે. ચાહે સંસ્કૃતિની રક્ષા માટે માથા આપવાના હોય કે સંસ્કૃતિની ગરિમા સાચવવા માટે જોહર કરવાનું હોય કે પછી દેશને અખંડ બનાવવા માટે રજવાડાનું દાન આપવાનું હોય, એણે બસ બધું આપ્યું જ છે, ક્યારે કશું માગ્યું નથી. આપ સર્વેએ એ વિડીયો જોયો હોય તો થોડા સમય પહેલા અમિત શાહ, આપણા જે ગૃહમંત્રી છે, એમણે સંસદમાં બેઠા બેઠા એવું એક વિધાન બોલ્યા હતા, જાન ભી દે દેંગે કશ્મીર કે લીએ. તો મારે એમને એ કહેવું છે કે તમે જેના પીઠ બળ ઉપર આ વિધાન બોલ્યા ને આટલી નિર્ભયતાથી, તો એ કાશ્મીરની સરહદ ઉપર મારા જ ભાઈઓ સૈનિકો બનીને ઊભા છે, ત્યારે તમે આ વિધાન બોલી શકો છો, ત્યારે તમે આટલું આ નિર્ભયતાથી વિધાન બોલી શકો છો. કોઈની તાકાત નથી ત્યાં જઈને ઊભું રહેવાની, એક પણ નેતાની. તમે ભલે અમને લોકસભા કે વિધાનસભાના ટિકિટ લિસ્ટમાંથી બાકાત રાખો કે નજરઅંદાજ કરો, પણ જે આ પરમવીર ચક્ર યોદ્ધાની યાદીમાં મારા ભાઈઓના નામને કેમનું નજરઅંદાજ કરશો? થોડા સમય પહેલા આપણે જોયું કે જામનગરમાં જે મહિલાઓ સાથે સરકારી પ્રશાસન દ્વારા સરકારી પ્રશાસન દ્વારા જે નિમ્ન કક્ષાનું કૃત્ય કરવામાં આવ્યું, એ બાદ આપણે રાજકોટ મહાસંમેલનમાં આપણા વડીલોએ સરકાર સમક્ષ ત્યાંથી એ વાત પણ રજૂ કરી. એ છતાં 2 દિવસ પહેલા તો વિડીયો તમે જોયો હોય તો કચ્છનો કેટલું નિમ્ન કક્ષાનું કૃત્ય સરકારી પ્રશાસન દ્વારા આપણી મહિલાઓ માટે કરવામાં આવ્યું. શું એ યોગ્ય છે ખરું? અમે આતંકવાદી છીએ? અમે મહિલા અમારા સન્માન માટે લડી રહી છે. હું એટલું મોદીજીને કહેવા માંગુ છું કે તમે શું સ્ત્રી સશક્તિકરણની આટલી મોટી મોટી વાતો કરો છો, નારી વંદના, નારી સન્માનની આટલી મોટી મોટી વાતો કરો છો, તો જ્યારે સત્તાના બળ ઉપર સરકારી પ્રશાસન દ્વારા આવા અપકૃત્યો થઈ રહ્યા છે ત્યારે કેમ આંખોએ પટ્ટી બાંધેલી છે? મોદી સાહેબને એક સૂચન બીજું કરવા માંગુ છું કે તમે તમારા પક્ષના નેતા તો છો જ, પણ તમે એ વાત ભૂલી ગયા છો કે ભારત જેવા મહાન દેશના તમે વડાપ્રધાન છો. જ્યારે ભારત જેવા દેશમાં જે દેશ નારી સન્માન, નારી અસ્મિતા અને સંસ્કૃતિ માટે વિશ્વ વિખ્યાત હોય, ત્યારે હવે ભારત જેવા દેશના વડાપ્રધાન જ્યારે સ્ત્રીઓ, મહિલાઓ સાથે આવું અપકૃત્ય થઈ રહ્યું ત્યારે આંખે પાટા બાંધીને બેઠા છે. આ ક્યારેય માફીને લાયક નથી. આપણો ક્ષત્રિયનો તો ધર્મ જ છે લડવો. આપણા શસ્ત્રો જરૂર બદલાયા છે, આપણું લોહી બદલાયું નથી. આપણી યુદ્ધ કરવાની રીત બદલાઈ છે, આપણો ઉદ્દેશ તો એક જ છે. આપણું આ ધર્મયુદ્ધ 7 તારીખે પૂરું થતું નથી. આ તો હજી એક પગથિયું છે, હજુ તો ઘણા શિખર સર કરવાના બાકી છે. માટે અંતે હું એટલું કહીશ કે ઇલેક્શન તો આવશે ને જશે, સરકાર બદલાશે, પલટાશે, પણ આજે જે આ મારા ભાઈઓની એકતા છે ને એ ક્યારે તૂટવી ના જોઈએ. અને આ હું મા ભવાનીને પણ પ્રાર્થના કરું કે મારા ભાઈઓની આ એકતાને કોઈની નજર ના લાગે, આ એકતા ક્યારે તૂટવી ના જોઈએ. પાર્થને કહો ચડાવે બાણ, બસ યુદ્ધ એ જ કલ્યાણ. જય માતાજી, જય ભવાની.
ખૂબ ખૂબ આભાર બહેનબાનો. જે સમાજમાં આવી સિંહણ જેવી બહેનો હોય, આવી માતા બહેનો હોય, જો એ મેદાને આવશે તો શું થશે એ આપ તમામ જાણો છો અને સામેવાળા પણ જાણે છે. એટલે અત્યારે એવી રીતે ભરાઈ ગયા છે કે એની કોઈ વાત નથી. ખૂબ ખૂબ આભાર બહેનબાનો, જે પ્રમાણે એમને એમના અંદાજની અંદર આટલી નાની ઉંમરે પણ એક સમજવા જેવી વાતને આપણી સમક્ષ મૂકી ત્યારે હું એમનો આભાર વ્યક્ત કરું છું. આગળના આપણા કાર્યક્રમની અંદર હું એવા જ બીજા નારી શક્તિ કે જે આપણી સમક્ષ ઉપસ્થિત છે એવા પૂજનીય આદરણીય એવા દશરથબા, અખિલ રાજપૂત યુવા સંઘ મહિલા સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે, એમને વિનંતી કરીશ કે અહીં આગળ સ્ટેજ પર આવીને આ જનમેદનીને સંબોધશે. પોતાની સમય મર્યાદાની અંદર આપ આપનું પ્રવચન આપશો એવી આશા સાથે.
જય ભવાની. સંકલ્પ સમિતિના આદરણીય અમારા મહાનુભાવશ્રીઓ, આણંદના દરેકે દરેક સંસ્થાના પ્રમુખશ્રીઓ, જે સંસ્થાના પ્રમુખશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ પધાર્યા હોય અને ખાસ તો આપણા આ કાર્યક્રમને શોભાયમાન કરવા માટે માનનીય શ્રી મહિપાલસિંહ સાહેબ પધાર્યા છે રાજસ્થાનથી. આપણે બધા એમને ખૂબ ખૂબ આવકારીએ. દરેકે દરેક જ્ઞાતિના પ્રમુખશ્રીઓ, આગેવાનશ્રીઓ, આજે આણંદના આંગણે આપ બધા પધાર્યા છો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. જાણે મિની રાજકોટ અત્યારે દેખાઈ રહ્યું છે. ખૂબ એકતા. હું ખાસ તો હવે એક આપણા સંકલ્પ સમિતિના માનનીય શ્રી કરણસિંહજીભાઈ અને સર્વે આગેવાનોને એક એ વાત કરું છું કે જે 14 એપ્રિલે આપણે રાજકોટમાં જે સંખ્યા થઈ હોય 8 લાખ થઈ હોય, 10 લાખ થઈ હોય કે 7 લાખ થઈ હોય, એ આપણી ખરેખર એવી એકતા હતી ને આપણે 14 એપ્રિલ એકતા દિવસ, રાજપૂત શક્તિ એકતા દિવસ તરીકે ઉજવીએ. દર વર્ષે આપણે 14 એપ્રિલ આપણા રાજપૂત ભાઈઓની જે એકતા છે ને એ આજે 70 વર્ષે હવે દ્રષ્ટિમાન થઈ રહી છે અને એનો શ્રેય પુરુષોત્તમભાઈને આપણે પોઝિટિવ જ લઈ અને એને જ આપીએ, પસાભાઈને તે. એમને એમના નિવેદનમાં કીધું તું, બહેનો બેટોની વાત કરી, પછી એને એવું કીધું કે તલવાર કામ નથી આવી.
એમને એટલો ખ્યાલ નથી કે ભારત વર્ષ ઉપર 1000 વર્ષ સુધી મુગલોનું કે વિધર્મીઓનું જ્યારે રાજ હતું ત્યારે શીખ, મરાઠા અને રાજપૂતોની તલવારે ભારત વર્ષ અને આપણા ધર્મનું ને સંસ્કૃતિનું રક્ષણ કર્યું હતું. તલવાર તો આપણો જન્મસિદ્ધ અધિકાર છે. આપણા દીકરાઓ તો ઘોડિયામાંથી રમતા હોય ત્યારથી તલવાર હમણે છે. અમે ભૂચરમોરીમાં 2300 રાજપૂતાણીઓનો તલવાર રાસ કર્યો હતો, એના દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. દીકરાઓના 5000 તલવાર દ્વારા શ્રદ્ધાંજલિ આપી હતી. એટલે તલવાર ખેલવી નહીં તો અમારા ડાબા હાથનો ખેલ છે. પણ અત્યારે આપણે બધાએ લોકશાહીમાં અને સંકલ્પ સમિતિના નેજા હેઠળ ક્યાંય હથિયાર હાથમાં લેવાનું નથી. ખાલી મ્યાનમાં જ કરી છે અને મ્યાનમાં જ રાખવાની છે. રમતા તો આવડે જ છે, પણ અત્યારે નથી કાઢવાની. આપણે ફક્ત ને ફક્ત આપણી તાકાત, શક્તિ, આપણે સ્કિલ પ્રમાણે આ યુદ્ધ લડવાનું છે. આપણી મતપેટી ઉપર જ આપણે આપણો મતદાન રાખવાનો છે. આપણે ત્યાં જ આપણું મતદાન કરી અને આપણી તાકાત દેખાડીશું. 26 એકરમાં કમળનું ફૂલ ખીલવવાની ખેતી કરવી હતી, 26 એકરમાં કમળની. પણ ત્યાં રાજકોટમાં વિનય ને વિવેકની વાડ નહોતી ને, એટલે એક એવું પ્રાણી આવી ગયું ને એને બધાય 26 26 સીટ ઉપર ખેદાન મેદાન કમળના ખેતીને કરી નાખી. એટલે આપણે સર્વે હવે 4 જૂને જે રિઝલ્ટ આપવાનું છે બતાવી દેશું. એમની સત્તાને કારણે 5 ઇંચના પટ્ટાનો એને બહુ ગર્વ છે, એ સત્તાનો એને મદ છે. એમને ખ્યાલ નથી આ રાજપૂત ભાઈઓ 9 મીટરની કેસરી પાઘડી પહેરે છે, અમારા બહેનો 5.5 મીટરની સાડી કેસરી પહેરે છે. કેસરીઓ તો અમારો જન્મસિદ્ધ અધિકાર છે. અમારા બાપ દાદાઓ જમીન એમને લોહીથી સિંચીને કેસરિયા કર્યા હતા, ત્યારે કેસરી રંગ અમે ધારણ કર્યો છે. તો તમને 5 મીટરના પટ્ટાનો આટલો મદ છે, એ તો તમારી પાવર બેંક છે. આ કેસરિયા સાફાવાળા રહ્યા ને, પાવર હાઉસ છે, પાવર હાઉસ. તમે આ 6% કે રાજપૂત સમાજની વસ્તીની ગણતરી એવી રીતે કરી, પણ તમારું અનુમાન બધું ઊંધું પડ્યું. આ 6% નથી, આ 60% પહોંચાડે ને એટલી શક્તિ ધરાવે છે.
એક એક વ્યક્તિ એટલી બળવાનને કહેવાય ને કે એનામાં તો બુદ્ધિ, પહેલા તો રાજાશાહીમાં બળ હતું, હવે તો બુદ્ધિને બળ બધુંય ભેગું થયું છે. એટલે હવે તમે એનું પરિણામ જોઈજો. એમને ખ્યાલ નહોતો કે અમારે 15 ફૂટ 15માં અમારે મીટિંગ કરવાનો વારો આવશે. રેલીઓ બંધ થઈ ગઈ, એમના કાર્યક્રમો બંધ થઈ ગયા. રાજપૂત સમાજે ગામડામાં બધે પ્રવેશ બંધ થઈ ગયો. બહુ મોટો ફટકો પડ્યો. એને ખ્યાલ નહોતો કે અમારો રાજપૂત સમાજ આટલો ઉગ્ર ને એગ્રેસિવ હશે. આ તાકાત એને બહુ હવે હલાવી ગઈ છે, એને અંદરથી ડર લાગ્યો છે. અને હવે આપણે આપણી શક્તિને તાકાત સંગઠિત રાખવાની છે. આપણે સંગઠિત રહીશું તો જ આપણું સુરક્ષા ચક્ર છે, અને સંયમિત રહીશું એ આપણું રક્ષા ચક્ર છે. સંયમિત જ આપણે રહેવાનું છે. એટલે આપણે સંયમથી અને સંગઠિત થઈ અને આપણે આપણા યુદ્ધ તરફ આગળ વધશું. જે કાંઈ આદેશ આપે સંકલ્પ સમિતિના એ પ્રમાણે તે ક્યાંય ભાગલા પડ્યા નથી. આ સંગઠિતની તાકાત ખૂબ એટલે ખૂબ જ છે. એના દ્વારા આપણે આપણું યુદ્ધ લડી શકશું. અને હવે પછીની જે કાંઈ રણનીતિ એ લોકો કે પ્રમાણે કોઈ એક બે વ્યક્તિના નિવેદનમાં આવી ન જતા, એ પોતે પોતાના સ્વાર્થ માટે કહેતા હશે. જ્યારે સંકલન સમિતિ આદેશ કરે ને એના સિવાય ક્યારેય તમે આગળ વધતા જ નહીં. અને હવે હું તો એક આ લોકોને આગેવાનોને રિક્વેસ્ટ કરું છું કે રાજપૂત સમાજ આટલો અન્ય સમાજ આપણી સાથે છે, તો આપણો પણ એક પક્ષ બનાવો, એક પાર્ટી બનાવો. અને હવે પછી એમાં એક ખરડો પસાર કરો કે 60 પછી જેમ અન્ય પોલીસ અધિકારીને કે કોઈ પણ કર્મચારીને 58 વર્ષે રિટાયરમેન્ટ આવે છે ને, તો રાજકારણની રિટાયરમેન્ટ લાવો. યા 70 વર્ષે 70 વર્ષે હજી એને ટિકિટ જોઈ છે, એટલે 60 એની બુદ્ધિ નાઠી. ત્યારે આ પરિસ્થિતિ આવી, ત્યારે પરિસ્થિતિ આવી. આપ સર્વે ખૂબ બહોળી સંખ્યામાં પધાર્યા, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અહીંયા આણંદના ભાઈઓએ જે ખૂબ મહેનત કરી એ સર્વને ખૂબ ખૂબ ધન્યવાદ. અને સર્વે મહાનુભાવોને મારા નતમસ્તક વંદન, સર્વે માતૃશક્તિઓને ખૂબ ખૂબ વંદન. આ સ્વાભિમાની લડાઈ છે, આ રહેશે, બધા જોડાયેલા રહીશું. એક જ મંત્ર, રાજપૂત સમાજ જોડાયેલો રહેવો જોઈએ, જોડાયેલા રહીશું, અન્ય સમાજને સાથે રાખીને રહીશું. જય ભવાની, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માતાશ્રીનો. કોઈને થાક તો નથી લાગતો ને? કંટાળો નથી આવતો ને? આ વર્ષોની તપસ્યા છે અને આ બધું જ ભેગું થયું છે અને બધાનો હિસાબ ભેગો કરીને આપવાનો છે. 400 પારની વાતો કરવા વાળાને અત્યારે દરબારોના ગામના ગરનાળા પાર નથી થતા. એટલે તમે